સ્વાગત છે દોસ્તો CINEMATIC GUJARATIમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બોલિવૂડની એવી 6 ફિલ્મોની આજે આપણે વાત કરીશું જે ફિલ્મો 3 કલાકથી વધુ લાંબા Run time સાથે સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મો એક સુપરહિટ ફિલ્મો પણ સાબિત થઈ હતી. આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો 2023માં જ રિલીઝ થયેલી રણબીર કપૂર અને સંદીપ રેડ્ડીના ડાયરેક્શનમાં બનેલી એનિમલ ફિલ્મ. એનિમલ ફિલ્મમાં રણબીર કપૂર, બોબી દેઓલ, અનિલ કપૂર, રશ્મિકા મંદના મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને રણબીર કપૂરની આ એનિમલ ફિલ્મ એ રેટેડ ફિલ્મ હતી અને આ ફિલ્મને સિનેમાઘરોમાં 3 કલાક 21 મિનિટના Run time સાથે સિનેમાઘરોમાં રિલીઝ કરવામાં આવી હતી. અને રણબીર કપૂરની આ એનિમલ ફિલ્મ 2023ની સૌથી લાંબા Run time વાળી ફિલ્મ હતી અને આ ફિલ્મ બોક્સ ઓફિસ પર જબરજસ્ત કમાણી કરી રહી છે અને આ ફિલ્મ એક બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ ચૂકી છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો 1975માં રિલીઝ થયેલી શોલે ફિલ્મ. આપ સૌ જાણો છો, શોલે એક ક્લાસિકલ બ્લોકબસ્ટર બોલીવૂડ ફિલ્મ છે જેમાં અમિતાભ બચ્ચનજી, ધર્મેન્દ્રજી મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને શોલે ફિલ્મ બોલિવૂડની ખૂબ જ લોકપ્રિય ફિલ્મ છે અને શોલે ફિલ્મને 1975માં 3 કલાક 24 મિનિટના Run time સાથે સિનેમાઘરોમાં રિલીઝ કરવામાં આવી હતી અને શોલે ફિલ્મ પણ એક ક્લાસિકલ સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો 2004માં રિલીઝ થયેલી સ્વદેશ ફિલ્મ. આ એક મ્યુઝિકલ ડ્રામા ફિલ્મ હતી અને આ ફિલ્મમાં શાહરૂખ ખાન મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને શાહરૂખ ખાનની સ્વદેશ ફિલ્મને સિનેમાઘરોમાં 3 કલાક 30 મિનિટના Run time સાથે સિનેમાઘરોમાં રિલીઝ કરવામાં આવી હતી અને શાહરૂખ ખાનની સ્વદેશ ફિલ્મ પણ એક સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો કભી ખુશી કભી ગમ. આ 2001માં રિલીઝ થયેલી musical family drama multi starrer Bollywood film હતી. આ ફિલ્મમાં શાહરૂખ ખાન, કાજોલ, અમિતાભ બચ્ચનજી, Hritik roshan, કરીના કપૂર મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને કભી ખુશી કભી ગમ આ ફિલ્મને સિનેમાઘરોમાં 3 કલાક 30 મિનિટના Run time સાથે રિલીઝ કરવામાં આવી હતી અને આ મલ્ટી સ્ટારર ફિલ્મ કભી ખુશી કભી ગમ એક સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો જોધા અકબર ફિલ્મ. આ 2008માં રિલીઝ થયેલી હિસ્ટોરિકલ વોર ડ્રામા ફિલ્મ હતી જેમાં Hritik roshan, ઐશ્વર્યા રાય બચ્ચન મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને જોધા અકબર ફિલ્મને સિનેમાઘરોમાં 3 કલાક 34 મિનિટના Run time સાથે સિનેમાઘરોમાં રિલીઝ કરવામાં આવી હતી અને Hritik રોશનની આ જોધા અકબર ફિલ્મ એક સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો લગાન ફિલ્મ. આ 2001માં રિલીઝ થયેલી મ્યુઝિકલ સ્પોર્ટ ડ્રામા ફિલ્મ હતી જેમાં આમિર ખાન મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને આમિર ખાનની લગાન ફિલ્મને સિનેમાઘરોમાં 3 કલાક 44 મિનિટના Run time સાથે રિલીઝ કરવામાં આવી હતી અને આમિર ખાનની લગાન ફિલ્મ ગદ્દર ફિલ્મ સાથે ક્લેશ થઈ હતી, તો પણ આમિર ખાનની આ લગાન ફિલ્મ ખૂબ જ લાંબા Run time સાથે રિલીઝ થયા બાદ પણ એક સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. તો આપ સૌને આ લાંબા Run time વાળી કઈ ફિલ્મ સૌથી વધુ પસંદ આવી તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો.